મંદિરે આવો ને તો અમુક માણસોની આદત હોય છે, દીકરા દીકરીઓ બધાની, કે મેલડી માનું મંદિર જોયું એટલે કે જય મેલડીમાં, આગળ જોગણીમાનું કે જય જોગણીમાં, બરિયાદેવનું આવે તો કે જય બરિયાદેવ, જય હનુમાન દાદા, એવું બોલતા બોલતા આવો ને એ જે રોડ ઉપર આવતા હોય ને જેટલા જેટલા એ દેવી શક્તિ ભગવાનના નમન કર્યા હોય ને અને એ રોડ ઉપર કદાચ નીકળતા હોય ને અને સાચા હૃદયથી કોઈ માગણી વગર નિસ્વાર્થ ભાવે ખાલી નમન કર્યું હોય ને એ નમનનું તે દેવ ઋણ રાખે રાખે ને. ચમનું કે તમે ક્યારે એ જગ્યા પર હલવા પેટ્રોલ પતી જાય ને તે હનુમાનજી પેટ્રોલ પુરાવા આવે. ચમ તમે એ રસ્તા પર હજાર વખત નમન કર્યા છે. એવી રીતે કોઈ પણ દેવી શક્તિ એ બધી જગ્યાએ આદર સત્કાર કરવાનો. શું કરવાનું? બધી જગ્યાએ નમન કરવાનું. આ શીખવાડો ભાવ, તમારી કુળદેવી પ્રસન્ન રહે એના માટેનો ભાવ શીખવાડું. એવું નહીં કે બારેજા ધામ છે તો મારા બારેજા ધામમાં જ હાથ જોડવાના. કોઈ પણ દેવી શક્તિ, કોઈ પણ નાનું મોટું મંદિર આવે ને, એક આદત બનાવો અને રામ રામ કહેવાની. શું કીધું? રામ રામ. તમારા ના કહેવાય ને તો તમારી કુળદેવી તરફથી રામ રામ કહો. કે કોઈ મેલડીમાનું મંદિર છે તો કે મારા ચામુંડના રામ. શું કહેવાય? કોઈ જોગણીમાનું મંદિર છે ને મહાકાળીમાં તમારી કુળદેવી, મારી મહાકાળીના રામ રામ છે તમને. શું કહેવાય? કોઈ પણ મંદિરે જાઓ, મોટા ધામે જાઓ અને લાખોની ભીડ હોય અને લાખોની ભીડ હોય અને એવી ભીડમાં હાથ જોડી પ્રાર્થના કરતા હોય ને તો ક્યારેય આ વાત મગજમાં ફીટ રાખજો દરેક દીકરા દીકરીઓ બધાએ, જો કદાચ મારી જોડથી કૃપા જોતી હોય અને તમારી કુળદેવી જોડથી કૃપા જોતી હોય ને તો આ વાત મગજમાં ફીટ કરી દેજો. માગો તો એક જ જગ્યાએ. કેવું માગો? માગણી હોય, હું માનું છું માગણી રાખવી, તમારે જેની જરૂરિયાત છે એની બધી વસ્તુની માગણી કરો દેવ જોડે, પણ એક જ જગ્યાએ માગણી કરવી, બીજી જગ્યાએ બધે રોમ રોમ કરવા. શું કીધું? સમજ પડી? આજ મને મેલડીને કોઈ અરજી મૂકી હોય ને કે માં આટલું કોમ છે, માં ત્રણ મહિનામાં જો મારા વિઝા આવી જાય ને તો માં તને પ્રાર્થના કરું છું, તો કદાચ મને પ્રાર્થના કરી હોય ને તો ત્રણ મહિના મગજમાં યાદ રાખવાના. આ ત્રણ મહિનામાં બીજી જગ્યાએ દુનિયાના મંદિરે જાઓ, દુનિયાના મઢે જાઓ, નાની દેરી હોય કે મોટું મંદિર હોય કે ગમે તે ભગવાનના મંદિરમાં જાઓ, પણ છે ને જો લગીન મારો સમયગાળો પૂરો ના થાય તો લગીન બીજે અરજી મુકાય. કેમ ના મુકાય? એવું નહીં કે હું માતા જબરી છું, હું તમારા હું જ કામ કરી આલું. નહીં, બધી જગ્યાએ માતા જાગતી જ્યોત છે, બધી જગ્યાએ ભગવાન જાગતા છે. પણ બીજા મંદિરે જાઓ ને તો એવી પ્રાર્થના કરાય કે હે નાથ, હે ભગવાન, તમારા દરબારમાં આવ્યો છું, પણ આ તારા તારા મંદિરમાં જેટલા જેટલા આ ભક્તો આવ્યા છે ને બધાનું ભલું કરજે. શું કહેવાય? શું કહેવાય? કે તમારા મંદિરમાં જેટલા જેટલા ભક્તો આવે છે ને બધાનું ભલું કરજો ભગવાન. બસ એટલી પ્રાર્થના. આ પ્રાર્થના કરશો ને તો તમે બીજાનું ભલું વિચારશો ને તમારું પહેલું ભગવાન કરશે.
અરજી એક જ જગ્યાએ મુકાય. ક્યાં? મારા જે કોઈ ગુરુ માતા હોય કે તમારી કુળદેવી હોય, આ બે જગ્યાએ તમે માગણી કરી શકો હકથી કે મારી આ મારા કામ તારા કરવું જ પડશે, એ હકથી કહી શકો, બરોબર છે. પણ બધી જગ્યાએ અરજીઓ મુકાય કેમ? બધી જગ્યાએ અરજીઓ મૂકો ને તો એનો અર્થ મતલબ એ થાય કે તમને મારી પર વિશ્વાસ નહીં થાય કે નહીં? બધી જગ્યાએ અરજી મૂકો તો કુળદેવીને એવું થાય દીકરા તને મારી પર વિશ્વાસ નહીં. પણ બધી જગ્યાએ મંદિરે જાઓ, ગમે તે જાઓ, તો બધી જગ્યાએ એવી પ્રાર્થના કરાય કે આવનારા જેટલા બી દર્શનાર્થી અહીંયા આવે છે તમારા દર્શન કરવા, જેટલા જેટલા બી તમારી આગળ જે જે પ્રાર્થના કરે છે એ બધા ભક્તોની ભગવાન માતાજી તમે પ્રાર્થના સ્વીકાર કરી લેજો. તો એ પ્રાર્થના છે ને તમે બીજાના માટે કરી હશે ને, પણ ભગવાન માતા એનું ફળ તમને આપશે. પણ આ તો અહીં બાધા મોનતા રાખી નહીં, આજ હજુ અઠવાડિયું થયું નહીં અને અહીંથી ચોક બીજે જ્યાં અને કોકે કીધું અહીં મેલડીમાં જબરા છે, ત્યાં જઈને તરત કે માડી આટલું કામ કરી આલજે, તો હું માતારી હે જો જાતા અહીંયા કરાવી લેજે હેઠ. પણ એક જ જગ્યાએ તમાર મન સ્થિર, આસ્થા, વિશ્વાસ એક જ જગ્યાએ ટકાવી. કીડી હોય ને કીડી, એ ગોર પડ્યો હોય ને ગોર, એ કદાચ ગોર ખાવામાં ખાવામાં એટલી મગ્ન થઈ જાય ને તે ચોટીને મરી જાય, પણ ગોર છોડે. એવી રીતે કદાચ મારી પર ઓંધરો વિશ્વાસ આવી ગયો હોય ને અને બે હાથ ઊંચા કરી અને શરણાગત થઈ ગયા હોય ને તો કીડીની જેમ મરી જાવ પણ છોડો તો બેડો પાર. કીડી તો મરી જાય પણ હું માતા મરવા ના દઉં. <laughs> વિશ્વાસક નહીં તો આવું બધું રાખવું પડે. પણ આ તો જો જોયા નહીં બધી જગ્યાએ ભુવાજી માતાજી કંઈક કરજો, કોમ થઈ જશે, આ થઈ જશે, આ થઈ જશે, એકવીસો રૂપિયા આલુ, એકાવનસો આલુ, અગિયાર હજાર આલુ, પચીસ હજાર આલુ, તમે તમારે બગાડો પૈસા, જાઓ. આ મફતમાં છે એની કદર કોઈ નહીં, હાસું નહીં? એટલે કોઈ પણ અરજી હોય, કોઈ પણ વાત હોય, તમે માગો માતા તો ના નહીં, માતા આપશે, તમારે જે જોઈએ બધું લઈ આવશે. પણ યોગ્ય માગણી રાખજો અને એક જ જગ્યાએ રાખજો. મારી પર વિશ્વાસ આવતો હોય તો મારી પર રાખજો, તમને મારી પર નહીં પણ કોઈ બીજી જગ્યાએ તમને ઓધરો વિશ્વાસ હોય તો અહીંયા ટકાઈ રાખો તમે તમારે. તો હું એવી ગેરંટી આલું છું કે આજે નહીં ભલે વર્ષે ને બે વર્ષે અહીંયા કોમ થશે. પણ આજ તો બધાને શું કહું, આ તો આ તો માણસો એવા છે ને, છ છ બાર બાર મહિનામાં સંપ્રદાય બદલે. ઘડીકમાં મેલડી માનો ભક્ત હોય, ઘડીકમાં સ્વામિનારાયણ નો થઈ જાય છ મહિનામાં, પછી બીજા વરસ પછી કબીર પણ સપનાઈ લે, છ મહિના પાછો બીજો પંથ ચાલ લે, છ મહિના પાછા સાંઈ બાબાને પકડી લે, પછી કે શનિવાર કરવાથી સારું થાય તો છ મહિના પાછા હનુમાનજી.
બધા ભગવાન છે ને એવું કહે કે તું તાર રખડ જા, મારા પારે આવ્યો ને કહેતા જે પહેલું પકડ્યું હતું ને એના પારે વિશ્વાસ રાખ્યો હોત ને તો આટલો સમયગાળો તાર રખડવામાં ના થાય, તાર તારું કામ થઈ ગયું હોત. થાય કે નહીં? પણ આજના માણસોને શું કહું, આદત જ એવી થઈ જશે તો મારા બોલાય એવું જ નહીં પટેલ, કોઈને કહેવું જ નહીં કશું. બધી જગ્યા જો જોયા તા સારું કરજો, હારું, હા સારું કરજો એવું પ્રાર્થના કરાય, પણ બધી જગ્યાએ માનતા બાધા રખાય. જો લગી સમયગાળો હાલવાનો, મન માતાને સમયગાળો હાલો. હું કહું છું કે મારી તારી પર વિશ્વાસ છે, બે વર્ષ તારો સતત હું રવિવાર આવતો જતો રહીશ, તારો ભાવિક બનીશ, પણ બે વર્ષમાં જો તું અજવાળું કરે અને મને સુખ શાંતિ બતાવે ને તો માં હું તારી પર આ જીવન ઓધરો વિશ્વાસ કરી લઈશ. તો બે વર્ષ નહીં વર્ષમાં અજવાળા કરી આલું. પણ બે વર્ષમાં તો ક્યાંય તો નંબર નહીં આવતો, લાવ બીજે જઈ આવીએ, પેણ ભુવાજી હારા છે, ઘણી દોણા હાલસ કે વેણ વધાવ સાચું હોય છે, હું માનું છું વેણ વધાવવા સાચા હોય છે, પણ આજ કોઈ વેણ ઉપર ભરોસો ખરો? મારી તારો દોઢનો ભરોસો તો લે દોઢ આલું કુવામાં પડ, તરત પાછી આવશે. સારું ના માં એ ના થાય તો દોઢનો ભરોસો હતો ને તન? હાસું ખોટું? હું તો દોઢ લીધા વગર કામ નહીં કરતો, લે દોઢ આલું, લે કુવામાં પર જા, તલાઈ પર જા, પડીશ નહીં પડે, પાછો આવશે. ના મારી એ ના થાય તો તું ભરોસો ક્યાં છે ને? ભરોસો કોને કીધો કે જીવન પડતું મૂકી દે નામ ભરોસો કહેવાય. મારો દીકરો પેલા તો ઓણા ફેંકતો હતો, માતાએ કીધું કે મેલ ને થાકી માથું ચડશે દોણા જોવા, જેમ કે આ કળિયુગની માયા છે, આ દોણા જોવા વાળા જોવો છે બરોબર છે, અને હાચાય હોય છે, હું માનું છું કઈક હાચા ભુવાજી હોય ને પાટ બાટ નાખ્યા ને તો કોઈ માતાનું દેવદુખ પકડાય, હું માનું છું. એવું નહીં કે હું માતા જ છું, કંઈક એવા ભુવાજી હોય છે જે હાચા હોય, જેના જ્ઞાન હોય, સમજ હોય, અને માતાની નિસ્વાર્થ ભાવે સેવા કરતો હોય, દુખિયાની સેવા કરતો હોય, એને એને એની માતા સાચો જવાબ આલે આલે ને. હા તો હોય સાચું, પણ અત્યારે ધીરે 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 આ સમયગાળો એવો છે ને એટલે હવે ઓની પર બહુ વિશ્વાસ થાય એવો. ચમ ગણી ના લો, આમ હાથમાં ગણીને જ રાખ્યા હોય, લે એકાવન, લેનારા પાસે ગણી તો અડતાલીસ હોય ને તો કે એકાવન છે, સ સ મારી ખરું ખરું કે. એક દાડ પૂછ, એક જૂના પેલા મઢમાં બેઠી માતા પેલા તારામ કરીને દોણા આલ્યા મારા દીકરાના બાપને કે લે ગણ વેણ, તો ગણ્યા અને વેણ નતું. તો એને એવું થયું કે માતાજી હારું આટલા બધા માણસ બેઠા છે અને માતાજીએ વેણ કીધું ને વધાવો થયો, તો હારું હું જો એવું કહીશ કે નહીં થયો તો હારું માતાજીનું ખોટું પડશે, તો લાઈન કહી દે હા. તો બોલી છે હા માડી છે, તરત બોલી જુઠ્ઠું ચમ બોલે લાય દોણા નહીં, એ મેં ખાલી આલ્યું તું. પરીક્ષા કરું પરીક્ષા કરું હાથે કરી ના લુક લે વેણ ગણ. શું કરે છે ગણ? મને જૂની વાતો યાદ ના કરાવશો ને. હા શું પણ એક દાડ પૂછ પકડી પાડે તો કે નહીં? તરત શું કે મારી ભૂલ થઈ જઈ. તો મેં કીધું હવે ભૂલ ના થાય કોઈ દાડો, અહીં ખેલ કરવા નહીં બેઠી. હજુ તો મારા કયા સ્ટેજ ઉપર પહોંચવાનું છે હજુ ખબર નહીં, જોઈ લો આ સ્ટેજ. આવી બધા ખેલ કરાવી દીધા મેં માતાએ બધું જ. હું એક વાત સાચું કહી દઉં, મને માતાને દારૂ ચડાયો છે હમણે, ચડાયેલો પેલા બે વર્ષ સુધી તો કે દારૂ પીધો મેલડી દારૂ પીધો, આવો ગીત વગાડે ને એટલે પાછા દારૂ લાવે, હારી હારી ઇંગ્લિશ બોટલો લાવે. અને માતા બેઠી બેઠી જોવું, હારું તમે તમારે કરો વાંધો નહીં, જેમ કે નવા નવા છે એટલે મારે કયું બોલાય નહીં, હજુ જ્ઞાન નહીં, કરો વાંધો નહીં, હેડો તમે મોજમાં રહો તો હું રહું, કોઈ વાંધો નહીં, લાવો સ્વીકાર લઈશ, જેવું હાલ ઝેર આલો તોય લઈ લઉં એ મેલડી. દારૂની વાત જવા દો. બધા દુનિયા કે કાં તો વારો માતાજીને દારૂ હાલે, આ તો દારૂ પા પ્રસાદે લેવાનો, ચાખીએ લાવો. અત્યારે બધા દીકરા કરે એવું. મેં બધા મજાક કરવા મળ્યા દુનિયા કે આ બધું શું છે. પણ હું માતા બેઠી બેઠી જોતી, આજ મારા દીકરા જ્ઞાન નહીં, આજ બધો રેગડીઓ હોંભરી હોંભરી અને બધી કથાઓ હોંભરી હોંભરી મને માતાને દારૂ ચડાવવા આયા છે. તમે તમારે વાંધો નહીં ચડાવો. એક દાડો જાહેરમાં બોલી કે આજથી મારા દારૂ ચડવાનો બંધ, આજથી હું ચોખ્ખી મેલડી છું, બહુચર જોડે બેહનારી માતા છું, મને ચોખ્ખું નિવેદ આલશો હું રાજી જ છું. અને જો ચોખ્ખું નિવેદમાં અને કોઈ વગર બોટલે દારૂ એ, વગર દેશી દારૂ એ, વગર કોઈ બકરા આલે, જો જગતના કોમ ના કરું તો મને મેલડીને કહેજો. આ છે ને, આ દારૂની જગ્યાએ થમ્સઅપ મંગાવું છું નહીં પણ એટલે હું માનું છું કે તમને જ્ઞાન ના હોય તારા બધું તમે ગલતીઓ કરી બેહો, પણ જ્ઞાન થઈ જાય પછી કરાય.
મારો દીકરો પેલા બધા ભુવા સિગરેટ પીયો ને એ રીતે મારો દીકરો સિગરેટ પીતો આમ કરી. મેં માતાએ કીધું કે મેલ સિગરેટ વાળી, તારું જોઈને બીજા શીખશે. મેલાઈ દીધી ને, નકર મને આવડે સિગરેટ પીને વાત કરતા, પણ નહીં ફાવતું. પીવાય? ચમ આવડા આવડા નાના દીકરા છે, મને જોઈને મારા જેવું કરવા જાય છે. તમારા નાના દીકરાઓ જોજો, ઘેર છે તો ઘેર ચુંદડી ઓઢીને કે રામ માડી રામ કરતા હશે, કરે છે ને? તો આજ હું કદાચ આવા સ્ટેજ ઉપર જાહેરમાં હું માતા સિગરેટ પીવું તો એ જોઈને શીખે કે નહીં? અહીં જાહેરમાં કદાચ બોટલ લઈને દારૂ પીવું તો એ જોઈને શીખે કે નહીં? તો હું માવતર છું ગોળા, મારા સંસ્કાર આલવાના હોય, સંસ્કાર બગાડવાના ના હોય. આટલી બધી મર્યાદા રહી અને ગાદી પર આવું છું માતા, સમજ્યા? એટલે <laughs> તમે બધું મને બોલાડશો, પણ મારી વાતો બધી સત્ય હશે, પણ મારી વાતો બધી સત્ય હશે. કોઈ વાત હું આગી પાછી નહીં કરું. તમને વિશ્વાસ આવે એવી જ વાત હશે, હશે કે નહીં? રવિવાર જલ્દી આવી જાય, ખબર પડે છે? સાચું કહેજો. હજુ તમને એવું જ લાગે કે બે દાડા પહેલા જ રવિવાર જ્યો, લાગે છે કે નહીં? ચમ ચોવીસ કલાક તમારું મન, તમારું મુખડું મારા નામના ગુણગાન ગાવામાં, તમારું મન મને યાદ કરવામાં રચ્યું પચ્યું રહેશે, એટલે દિવસો કપાય ખબર પડતી. એટલે ચિંતા કરતા, ટેન્શન લેતા બેઠી છું. <laughs> રાખજો વિશ્વાસ, દગો નહીં કરું. અને દુઃખની વાત, સુખ દુઃખની વાત, જો સુખ અને દુઃખ એ કર્મોથી નિર્ધારિત હોય. તમે જેવા કર્મ કર્યા છે ને, જો જેણે જેવું કર્મ કર્યું છે ને એ ગમે તે રૂપમાં એને વેઠવું પડે જ. આ સિદ્ધાંત નિયમ છે, આમાંથી કોઈ બચે? કોઈ એવું કે હું બચી જાઉં, હું હંતાઈ જાઉં, કોઈને ખબર ના પડે, પણ ના, જેણે જેવા કર્મ કર્યા છે એવા કર્મનું ફળ એને ભોગવવું. જો પુણ્ય કર્યું હશે તો એને સુખ ભોગવવું પડશે, પાપ કર્યું હશે તો એને દુઃખ ભોગવવું પડશે.